હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે સંતોષ કિચનની અંદર. વારંવાર સંતરાને છોલી અને તેનું જ્યુસ કાઢવાની ઝંઝટમાંથી હવે એકદમ રાહત મળી જશે, કારણ કે આજે હું તમારી સાથે શેર કરીશ સંતરાનો પાવડર. આ સંતરાનો પાવડર છે તેને તમે આખા વર્ષ માટે સ્ટોર કરી શકો છો અને જ્યારે પણ ઈચ્છા થાય ત્યારે બસ પાણીની અંદર એક ચમચી પાવડર એડ કરી અને સંતરાનું જ્યુસ છે તે તૈયાર કરી શકો છો. તો એના માટે કાંઈ જ નથી કરવાનું. સૌથી પહેલાં આપણે સંતરા છે તેને આવી રીતે છાલ છે તે ઉતારી લેવાની છે. સંતરાની છાલ ઉતારી અને આપણે તેના બે ભાગ કરી લેવાના છે. અહીંયા એક એક સંતરાની છીર છે તે આપણે નથી કરવાની, આવી રીતે બે ભાગ છે તે કરી લેવાના છે. વચ્ચેથી કટ કરી લઈશું. હવે તમે સિઝન વગર પણ સંતરાનું જ્યુસ છે તે ગમે ત્યારે પી શકો છો, કારણ કે આ રેસીપી છે તે આખા વર્ષ માટે યુઝ થાય એવી છે. તો હવે આપણે સંતરાનું જ્યુસ છે તે કાઢી લઈશું. આવી રીતે પ્રેસ કરશું એટલે એકદમ આસાનીથી સંતરાનું જ્યુસ છે તે નીકળી જશે. જો તમારી પાસે આવી મોટી ગરણી ન હોય તો જે ચા ગાળવાની ગરણી આવે તેનાથી પણ જ્યુસ કાઢી શકો છો, અને જો તે પણ ન ફાવે તો મિક્સરની અંદર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને રસ છે તે કાઢી શકો છો. પરંતુ મિક્સરની અંદર છે જો બી છે તે ભરડાઈ જશે તો થોડો એવો કડવો સ્વાદ છે તે પણ આવશે, એટલે બને તો આવી રીતે જ સંતરાનું જ્યુસ છે તે કાઢવું. આવી રીતે પ્રેસ કરતા જવાનું છે અને થોડું ઘણું ચમચીથી પણ પ્રેસ કરીશું, જેથી કરી અને જે જ્યુસ છે તે રહી ગયું હોય તે પણ આસાનીથી નીકળી જાય. તો હવે સંતરાનું જ્યુસ છે તે નીકળી અને તૈયાર છે. તો હવે આપણે તેની અંદર એક લીંબુનો રસ છે તે એડ કરી દઈશું. લીંબુનો રસ એડ કરવાથી આપણા જે સંતરાનો પાવડર છે તે એકદમ લાંબો ટાઈમ સુધી ટકશે અને બગડશે પણ નહીં. હવે આપણે એક કપ જેટલો સંતરાનો રસ છે તે લઈ લેવાનો છે, માપીને જ લેવાનો, અને તેને એક પ્લેટની અંદર નાખી દઈશું. પછી આપણે જે માપથી સંતરાનો રસ લીધો હતો તેના બે ગણી ખાંડ છે તે એડ કરવાની છે. અહીંયા મેં એક કપ જેટલો સંતરાનો રસ લીધેલો હતો તો બે કપ જેટલી ખાંડ છે તે હું ઉમેરીશ. ખાંડ છે તે ઉમેરી અને આપણે એકદમ સારી રીતે તેને મિક્સ કરી દેવાનું છે. ખાંડ અને સંતરાનો રસ છે તે સરખો મિક્સ થઈ જાય પછી આપણે તેને સુકાવવા માટે રાખી દઈશું. અને તમે બેથી ત્રણ દિવસ માટે સુકાવવા રાખશો એટલે એકદમ સારી રીતે સુકાય અને તે ઘટ થઈ જશે. વચ્ચે વચ્ચે આવી રીતે આપણે ચમચી છે તે ફેરવતા રહીશું. જો ચમચી નહીં ફેરવો તો તે છે તે થાળીની અંદર ચોંટી જશે અને ઉખડવાની અંદર ખૂબ જ વાર લગાડશે, એટલા માટે વચ્ચે વચ્ચે ક્યારેક ચમચી છે તે ફેરવતા રહેવાનું. હવે હવે તમે જોઈ શકો છો કે બધો જ રસ છે તે એકદમ સરસ રીતે સુકાઈ ગયો છે અને ખાંડની અંદર એબ્ઝોર્બ થઈ ગયો છે. તો હવે પાવડર બનાવવા માટે એકદમ તૈયાર છે. તો એક મિક્સર જારની અંદર આપણે આ ખાંડ છે તે એડ કરી દેવાની છે. અહીંયા ખાસ ધ્યાન રાખવાનું કે તે આની અંદર જરા પણ મોઇશ્ચર છે તે ન હોવું જોઈએ, નહીંતર આપણો પાવડર છે તે બગડી જશે. હવે આપણે તેને પીસી લઈશું. તો એકદમ સરસ એવું પીસાઈ અને તૈયાર થઈ ગયું છે. તો આપણો આ સંતરાનો પાવડર છે તે બની અને તૈયાર છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવો પીસાઈ અને તૈયાર થઈ ગયો છે. અત્યારે આ પાવડર છે તે થોડો એવો સફેદ લાગશે, પરંતુ પાણીની અંદર એડ કરશું એટલે તેનો ઓરિજિનલ કલર છે તે આવી જશે. આ પાવડરનો ઉપયોગ તમે લીંબુ શરબત બનાવો ત્યારે પણ એડ કરી શકો છો. એક ચમચી જેટલો એડ કરશો એટલે એકદમ સરસ એવો સંતરાનો ફ્લેવર છે તે તેની અંદર આવી જશે. અને જો તમારે એકદમ પ્યોર સંતરાનું જ્યુસ જ પીવું હોય તો બે ચમચી જેટલું તેની અંદર પાણીમાં એડ કરી દેવાનું, એટલે એકદમ સરસ એવો આપણો સંતરાનું જ્યુસ બની અને તૈયાર થઈ જશે. તો હવે આપણે આને યુઝ કેવી રીતે કરવું તે જોઈ લઈએ. એના માટે મેં અહીંયા એક ગ્લાસની અંદર ઠંડુ પાણી છે તે લીધેલું છે. જો તમે નોર્મલ પાણી લો તો બરફના ટુકડા છે તે એડ કરી દેવાના. પછી બે ચમચી જેટલો આપણે આ પાવડર છે તે એડ કરી દઈશું. પાવડર એડ કરી અને એકદમ સારી રીતે હલાવી લેવાનું છે. તો આપણું આ સંતરાનું શરબત છે તે બની અને તૈયાર થઈ ગયું છે. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને જરૂરથી જણાવજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.